પ્રસાર ભારતીના ચેરમેન શ્રી નવનીત સહેગલ અને કેન્દ્ર સરકારના ડિજિટલ પ્લેટફોર્મ માયગવના ડિરેક્ટર શ્રી ઉપેન્દ્ર ઉપાધ્યાયે ચિક્કાર શિબિરના સહભાગીઓને મીડિયા મેનેજમેન્ટ અંગે માર્ગદર્શન. સરકારની જનકલ્યાણકારી યોજનાઓ જન જન સુધી પહોંચાડવામાં મીડિયાની ભૂમિકા અગત્યની. પ્રસાર ભારતીના ચેરમેન શ્રી નવનીત સહેગલ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશા નિર્દેશથી શરૂ થયેલી માયગવ પ્લેટફોર્મ માધ્યમથી સરકારમાં નાગરિકોની સહભાગિતા વધી. માયગવના ડિરેક્ટર શ્રી ઉપેન્દ્ર ઉપાધ્યાય, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિ. ચિક્કાર શિબિરના અંતિમ દિવસે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં રાજ્ય સરકારની પ્રજાકલ્યાણલક્ષી યોજનાઓ સામાન્ય જનસમૂહ સુધી માધ્યમો દ્વારા પહોંચાડવા અને મીડિયા મેનેજમેન્ટ અંગે ચર્ચાસત્ર યોજાયું હતું. પ્રસાર ભારતીના ચેરમેન શ્રી નવનીત સહેગલ અને કેન્દ્ર સરકારના ડિજિટલ પ્લેટફોર્મ ઓમના ડિરેક્ટર શ્રી ઉપેન્દ્ર ઉપાધ્યાયે ચિક્કાર શિબિરના સહભાગીઓને મીડિયાની કાર્યશૈલી અંગે ઉપયોગી માર્ગદર્શન આપ્યું હતું. પ્રસાર ભારતીના ચેરમેન શ્રી નવનીત સહેગલે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા થતી સકારાત્મક પ્રવૃત્તિઓ અને જનકલ્યાણકારી યોજનાઓને છેવાડાના માનવી સુધી પહોંચાડવા માટે પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક તેમજ સોશિયલ મીડિયાની ભૂમિકા ખૂબ અગત્યની છે.